તો કુળની પરંપરા પ્રમાણે ભગવતીનું નામ પાર્વતી પાડવામાં આવ્યું છે. એટલે નારદજીને તરત સવાલ કર્યો, નારદજી તમે જ્યોતિષ જાણો છો? તો કે કેમ? તો જો તો આને વર કેવો મળશે? હજી દીકરીનું નામ પડે છે ત્યાં એ દીકરીને વર કેવો મળશે? આ પ્રશ્ન કોણ કરી શકે? દીકરીની માં જ કરી શકે છે, બીજી કોઈની તાકાત નથી. મારીને તમારી ચિંતા કોઈ કરનારું આ સંસારમાં પાત્ર હોય તો એ માત્ર ને માત્ર માં છે સર. માં સિવાય મને તમને કોઈ મુક્તિ ન આપી શકે. બે કલ્યાણ માં કરે છે. નવ મહિના ઈ જો ન સારું વિચારે, ઈ ન સારું અન્ન ગ્રહણ કરે, ન વિશુદ્ધ માનસિક સ્થિતિનું નિર્માણ કરે, તો જે જન્મે આઉટપુટ જે આવે છે ને એ ક્યારેય અદ્ભુત ન હોઈ શકે. પહેલું કલ્યાણ માના ગર્ભમાં પ્રવેશ, ચવન કલ્યાણ. બીજું જન્મ કલ્યાણ. પહેલા કલ્યાણ કરનારી આપણી માં છે સાહેબ. પછી આપણે આપણા રંગમાં રંગાઈએ ને આપણે કયા રસ્તે ચાલીએ એ આપણા કર્મને આધીન. પણ આપણે જ્યારે સુખી થઈએ ને, સક્સેસ થઈએ ને, ત્યારે પછી બોલાવે, જો આ બધું મારું કરેલું. પછી કોન્ફરન્સ લાગે, આખી મીટિંગ બોલાવે, અરે ગેધરિંગ કરે કે મને આ મળ્યું. પણ જ્યારે ઊંધે કાન પડે ત્યારે, યોજના ઊંધે કાન જાય, ખોટી પડે, ત્યારે બ્લેમિંગ ગેમ શરૂ થાય. આ લોકોએ અમને સાથ ન આપ્યો, આ લોકો આડા ચાલ્યા, આ લોકો ઊંધા ચાલ્યા. નહીં, શાસ્ત્રકારો લખે છે, સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા. કોણ તમને સુખી કરી શકે અને કોણ દુઃખી કરી શકે? ગુરુદેવે અદ્ભુત વાત કરી. તો પછી આવે કેમ? જો કોઈ સુખી ન કરી શકતું હોય, જો કોઈ દુઃખી ન કરી શકતું હોય. સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દદાતી ઇતિ વૃથાભિમાન. બીજો મને સુખ આપે છે, બીજો મને દુઃખ આપે છે, હાવ ખોટી માન્યતા છે. તો સ્વકર્મ સૂત્રે ગ્રથિતો હિ લોકા. પોતાના કર્મને આધીન કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા. અને ગુરુજી કીધું કે કોઈ દુઃખી થતો હોય તો લાફો મારવું, કારણ કે ભોગવે એની ભૂલ છે સાહેબ. કેમ ભોગવે? સંસારમાં કોઈ કર્મની તાકાત નથી કે તમે ખોટું ન કર્યું તમને ખોટું ફળ આપી શકે.
પણ એના પર કરુણા કરીને એને અસત્યના માર્ગથી, પાપ માર્ગથી દૂર કરો. એક જ માર્ગ છે, કર્મ સુધારી લેવું, ભગવત ભજન, ભગવાનનું સ્મરણ. તમારા સંચિત કર્મને, સંચિત પાપ વિનાશક લિંગમ તત પ્રણમામી સદાશિવલિંગમ. એ શિવ પરમ તત્વની કૃપાથી તમારા સંચિત પાપો બળી જશે, તો કદાચ તમે એ કર્મથી છૂટી શકશો.